રાજકારણમાં રસ લેતા તમામ મિત્રોને ખાલી એટલું જણાવવાનું કે ચૂંટણી વખતે ઊભા થતા મુદ્દા એ દેશ હિતના નથી હોતા, માત્ર ચૂંટણી જીતવાના જ હોય છે. આજે ભાજપમાં છે એ કાલે કોંગ્રેસમાં વયા જશે, કોંગ્રેસમાં છે એ કાલે ભાજપમાં વયા જશે, અને જો બેમાંથી કોઈ નહીં રાખે તો એકલો ઊભો રહેશે, પણ ગમે એમ કરીને દેશ સેવા કરીને જ રહેશે. એના લીધે આપણા ભાઈઓ ભાઈઓમાં, મિત્ર વર્તુળમાં કે પરિવારમાં જરાય માથાકૂટ ન થાય એનું ધ્યાન રાખવું, બધાય સાથે સરખો સંપ રાખવો. કારણ કે જુનાગઢના મેળા પૈતા પછી જેમ સાધુઓ ક્યાં વયા જાય છે એની ખબર નથી પડતી, એમ ચૂંટણી પૈતા પછી આ નેતાઓ ક્યાં વયા જશે એની ખબર નહીં પડે. કોઈ પણ રાજકીય પક્ષને પ્રેમ ન કરવો, માત્ર ને માત્ર આપણા ભારત દેશને જ પ્રેમ કરવો, આપણા કામ ધંધામાં ધ્યાન દેવું. કારણ કે આપણા પરિવારની સાથે સાથે આ જેટલા ચૂંટણીમાં ઊભા છે ને એ તમામના આપણે જ પેટ ભરવાના છે. જય છનિયારાના, જય હિન્દ.